આજની વાર્તા, અન્ય કોઈ ઈચ્છે એવા આપણે બની શકતા નથી. મિત્રો, વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે બીજા માણસો આપણા માટે વિચારે કે આ ડૉક્ટર બને, એન્જિનિયર બને, તો એમ આપણે બની શકતા નથી. આપણી પોતાનું જે લગન હોય અને આપણે જે બનવા માગતા હોય એ બની શકાય. આ અનુસંધાનમાં મારે એક નાની એવી વાર્તા કહેવી હતી. એક કુટુંબની અંદર એક યુવાન પોતાના જીવનની અંદર કંઈક વિશિષ્ટ ભૂમિકા ઉપર બનવું એ પ્રકારે રહેતા હતા, પણ એમને ઘરમાં અનુકૂળ આવતું નહોતું, કારણ કે બધા એને જુદું જુદું બનવાનું કહેતા હતા. એટલે એ પોતે પોતાના ઘરમાંથી છોડી અને બહાર ચાલ્યા જાય છે. બહાર ક્યાં જવું, કઈ જગ્યાએ જવું એ નક્કી તો નહોતું. એટલે બરોબર સ્મશાનની અંદર એકાદ ઓટા ઉપર ત્યાં જગ્યા હતી, ત્યાં એ બેસી અને પોતે પોતાના જીવનમાં એક કંઈક બનવાની ભૂમિકા ઉપર એ ત્યાં વાંચે બેઠા બેઠા. બાજુમાંથી કોઈ જગ્યાએ જમી આવે. ઘણા વખતથી આ રીતે વાંચતા હતા. એમાં કોઈ એક બહુ વિદ્વાન માણસ કોઈ એક સ્મશાન યાત્રામાં ત્યાં જાય છે અને એ જોવે છે કે ખરેખર આ વ્યક્તિ અહીંયા કેમ બેસી છે. એટલે કદાચ એને એમ થયું હશે કોઈ સમાનો કે સ્મશાનનો કોઈ કાર્યકર હશે અને એનો દીકરો હશે એટલે એ વાંચતો હશે. એ જઈને પૂછે છે કે તમે અહીંયા કેમ વાંચો છો અહીં બેઠા બેઠા? હું એક બે વખત આવ્યો ત્યારે મારે પૂછાણું નહોતું, પણ હવે મને ઈચ્છા થઈ કે તમને પૂછી લઉં. ત્યારે એમ કહે છે કે તમે પૂછ્યું એટલા માટે ખરેખર મને આનંદ થાય છે, પણ હું એક સુખી કુટુંબનો છોકરો છું. મારા માતા પિતા પણ ખૂબ પૈસાવાળા છે, પણ હું ત્યાં ઘરે નથી રહેતો, એટલે હું અહીંયા સ્મશાનની અંદર આ ઓટા ઉપર બેસીને વાંચું છું, બાજુની રેસ્ટોરન્ટમાં જઈને જમી આવું છું અને એ રીતે મારું જીવન હું પસાર કરું છું. ત્યારે પહેલાં વિદ્વાને એમ કીધું કે ભાઈ, એવું શું કામ કરો છો તમે? ખરેખર જો સારા હોય, તમારું ઘર પણ સારું હોય, ત્યાં રહેવું જોઈએ. તો કે એમાં વાંધો નથી કે, પણ મારા પિતા છે એ વકીલ છે અને એ મને કાયમ માટે એક જ વાત કહે કે મારે તને વકીલ બનાવવો છે. હું રોજ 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 સાંભળું કે મારે તને વકીલ બનાવવો છે, મારે તને મોટો વકીલ બનાવવો છે.
એમાં બીજી વાત એ આવી કે મારા મામા છે ને એ બહુ મોટા બિઝનેસમેન છે. એટલે મારી મા, મારી બા અને મારા મામા એ મને મોટા બિઝનેસમેન બનાવવાનું કહે છે. એ બે વાતો તો ચાલતી જ હતી. ત્યાં મારો જે મોટો ભાઈ છે ને, મારો મોટો ભાઈ એ એન્જિનિયર છે. એટલે એ મને કાયમ એમ કે મારે તને બહુ મોટો એન્જિનિયર બનાવવો છે, કે આખા ભારતનો સૌથી શ્રેષ્ઠ એન્જિનિયર. હજી એ વાત બરોબર ગોઠવાતી હતી કે મારા કાકા બાજુમાં જ રહેતા હતા એ કે, અને એણે આવીને એમ કીધું કે તારે હું કહું એ બનવાનું છે. ત્યારે મેં એને પૂછ્યું કે શું બનવાનું? તો કે તારે સ્પોર્ટ્સમેન બનવાનું છે. એટલે મને બધાનો પ્રશ્ન થયો કે મારે ખરેખર બનવું શું? મારા પિતા વકીલ બનાવે, મામા બિઝનેસમેનનું કહે, મોટો ભાઈ એન્જિનિયરનું કહે અને મારા કાકા છે એ સ્પોર્ટ્સમેનનું કહે. એટલે હું કાયમ મૂંઝાવ. ઘડીક માનો કે હું સ્પોર્ટ્સમેનની વિચાર કરું, ક્યારેક ક્યારેક માનો કે હું બિઝનેસમેનનો વિચાર કરું, ક્યારેક ક્યારેક વકીલનો વિચાર કરું. એટલે માનસિક રીતે હું થાકી ગયો, કારણ કે મારે આ ચારમાંથી એકેય બનવું નહોતું. મારે તો કલાકાર બનવું હતું અને આ ચારમાંથી મારે એકેય બનવું નહોતું. મારે કરવું શું? બધાએ મને જ્યારે મળે ત્યારે એક જ વાત કહે, મારા પિતા મને વકીલ બનાવે, મારા મામા ને બા એ બિઝનેસમેન બનાવે, મારો મોટો ભાઈ એન્જિનિયર બનાવે અને મારા કાકા છે એ સ્પોર્ટ્સમેન બનાવે. એટલે મેં નક્કી કર્યું કે મારે ઘર છોડી દેવું છે અને હું કોઈક જગ્યાએ કોઈ સંસ્થામાં ચાલ્યો જાઉં. પણ સંસ્થામાં મને અનુકૂળ ન થયું. એટલે પછી મેં નક્કી કર્યું કે સ્મશાનની અંદર મને કોઈ ગોતવાય નહીં આવે, વા તો હું જઈશ તો મને ગોતીને પાછા લઈ જશે. એટલે હું અહીંયા રહું છું અને મારે પોતે મારા જીવનની અંદર એક બહુ સારા કલાકાર અને એ કલાની સાથે સમાજની સેવા મારે કરવી છે. અને એટલા માટે હું વાંચન અહીં કરું છું, સારા સારા પુસ્તકો લઉં છું અને આ ભૂમિકા ઉપર હું અહીંયા વાંચું છું. મિત્રો, મારે સૌને કહેવું છે કે આ દુનિયાની અંદર પોતાના સંતાનોને માતા, પિતા, કાકા, ભાઈ આ બધા જ માણસો એને જુદું જુદું બનાવવા માગે છે. તમે તમારા સંતાનને પૂછો તો ખરા કે એને શું બનવું છે, એની પોતાની શું ગણતરી છે, એની ઈચ્છા શું છે એ તો પૂછો.
આ બધું પણ જવા દો, પણ કેટલાકના માતા પિતા છે એ માતા પિતા એ દીકરાને ડૉક્ટર જ બનાવવો છે, કોઈ પણ ભોગે ડૉક્ટર, ગમે તેમ થાય તો પણ, ગમે તેટલો ખર્ચ કરવો પડે તો પણ એ દીકરાને ડૉક્ટર બનવું જ નથી. અને મેં પણ એવા કેટલાય કિસ્સા જોયા છે કે માતા પિતા પોતાના દીકરા ઉપર કે દીકરી ઉપર કોઈને કોઈ ભારણ નાખે ત્યારે એ દીકરા કે દીકરી એ ખરેખર ડિપ્રેશનમાં આવી જાય છે, એને વાત કરવામાં મજા નથી આવતા અને કેટલાકે આપઘાત કર્યો હોય એવા પણ દાખલા મને છે જ. મારી પોતાની કારકિર્દી દરમિયાન આવા એક કે બે કિસ્સા બે કિસ્સા એવા આવ્યા હતા કે જે ખરેખર એના પિતા એના ઉપર જે દબાણ કરતા હતા અને દબાણને કારણે એને આપઘાત કર્યો હોય. મારે સૌ માતા પિતાને કહેવું છે કે તમે તમારા દીકરાને મહાન બનાવો, આગળ લઈ જાઓ, એને કોઈ વાંધો નથી, પણ એકવાર એની ઈચ્છા પૂછો, એને શું બનવું છે. એ તમારું માર્ગદર્શન લેવા માગે તો માર્ગદર્શન જરૂર આપો કે બેટા ડૉક્ટર થતો તને આ વસ્તુ મળે, એન્જિનિયર થતો આ રીતે થાય, તો કદાચ સ્પોર્ટ્સમેન બનતો આ રીતે, પણ એને તમે ખબર નથી, એને પોતાને જવું નથી અને એમાં તમે એના ઉપર જો માનસિક પ્રેશર આપશો તો કદાચ તમે તમારા દીકરો કે દીકરી ખોઈ બેસશો. કેટલાક એવા હશે કે જે આપઘાત કરશે નહીં, કેટલાક એવા હશે કે માનસિક તાણમાં જ રહેશે કાયમ માટે અને એ હકીકતમાં કાંઈ બની નહીં શકે ને જીવનમાં નિરાશા આવશે અને જીવન નકામું થઈ જશે. એટલે આ વાર્તા કહેવા પાછળનો મારો ખ્યાલ માત્ર એટલો જ છે કે આપણે આપણા સંતાનોને આપણે જે ન બની શક્યા, આપણામાં જે અધૂરું રહ્યું એવું એનામાં ગોતવાનો પ્રયત્ન ન કરો. કારણ કે મને ખબર છે કે પોતે ડૉક્ટર બની ન શક્યા હોય ને, એટલે એમ કે પોતાના છોકરાને ડૉક્ટર બનાવવો, કોઈ પણ પણ છોકરાને ડૉક્ટર બનવું નથી, તો તમારી જે અપેક્ષા છે એ સંતાનોમાં ક્યારેય ન રોપો. અને જો આ રીતે કરશો તો સંતાનો ખુશી આનંદમાં ખૂબ આગળ વધશે અને જીવનમાં પણ ખૂબ સારું સ્થાન પ્રાપ્ત કરશે, એમ આ વાર્તાનો બોધ આપણને સૌને આપે છે. સૌને ધન્યવાદ.